નમસ્કાર મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ નોકરીની સામાન્ય શરતો, જેમાં જે જે મુદ્દો ચાલી રહ્યો છે વયમર્યાદા. વયમર્યાદા એટલે કે ઉંમરની મર્યાદા. અમુક અઠ્ઠાવન વર્ષ સુધી હોય, અમુક જગ્યાએ પાસઠ વર્ષ હોય, અમુક જેમ કે ટીચર હોય, પ્રોફેસર હોય, પછી જે કહેવાય કે જજ હોય, એ બધાને પાસઠ વર્ષે રિટાયરમેન્ટ હોય અને જે રેગ્યુલર સરકારી કર્મચારી હોય છે એમને અઠ્ઠાવન વર્ષે હોય છે. અને અમુક એવા એવા બી હોય છે કે જેમ કે પોલિટિશિયન, એ બધા આખી જિંદગી એમને ચાલતું જ હોય, એમને કોઈ રિટાયરમેન્ટ એજ જ નહીં હોતી. અત્યારે તો તોય કદાચ આ ભાજપ સરકારમાં પંચોતેર વર્ષ બોલે છે, પણ તોય પંચોતેર વર્ષે બી અમુક પંચોતેર વર્ષ પછી એ ખુરશીનો અમુક વાર સત્તાનો જે હોય ને, જે એ જતું નહીં, એના બેસી રહે ખુરશી ઉપર, ખુરશી ખાલી જ નહીં કરતું કોઈ. એટલે આ અમુક વયમર્યાદા એ આપણા માટે જ લાગુ પડે છે. ઓકે, તો આપણે આગળ જોઈએ કે વયમર્યાદાના કયા કયા નિયમો છે. તો ચેપ્ટર એકનો મુદ્દો નંબર બે, પૂરતા કારણો જણાવી રાજ્ય સરકારની અગાઉથી મંજૂરી મેળવ્યા મેળવ્યા વગર કોઈપણ નિમણૂક અધિકારી ઠરાવેલ વયમર્યાદા વટાવી ચૂકેલ અથવા તો ઠરાવેલ લાયકાત ધરાવતી વ્યક્તિની નિમણૂક કરી શકે નહીં. એટલે કે જે વયમર્યાદાની જે ઠરાવેલ લાયકાત છે એ જો માનો કે રિટાયર થઈ ગયો પછી એના જો નિમણૂક કરવી હોય કે અથવા તો એના કારણો હોવા જોઈએ કે આ વ્યક્તિની અમારા સેવાની જરૂર છે અને આ વ્યક્તિના કામ અમારે સેવા લેવાની છે. અમુક અગત્યના કામકાજ હોય કે જેમને અનુભવ અને એના એક્સપિરિયન્સના કારણે એમને રાખવા પડે એવા હોય છે. પછી એના પૂરતા કારણો જણાવવાના. અને એમાં પહેલાં કેવું હોય કે રાજ્ય સરકારની પહેલાં અગાઉથી મંજૂરી લઈ લેવાની, પછી એવું નહીં કહેવાનું કે મને એના જોયા વગર ચાલતું નહીં ને મને એને જોઉં તો જ મારા દિવસ બી સવાર પડે છે અને સાંજ જ પડે છે, એવું બધા નિયમો એવા કારણો ના બતાવાય જે અગત્યના કામ હોય એક્સપિરિયન્સ રિલેટેડ નોકરીના એના માટે. આ તો એક જોક્સ પાર્ટ છે, બાકી એ રીતના અમુક નિયમો હોય છે એના માટે. ઓકે, હવે આગળનો મુદ્દો છે એક પોઈન્ટ ત્રણ કે ઠરાવેલ લાયકાતોમાં વયમર્યાદા અંગેની લાયકાતોનો સમાવેશ થતો રહે અને આ વયમર્યાદા કોના માટે હળવી કરવામાં આવે છે? આ વયમર્યાદાના નિયમો તો એક અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો અને સ્ત્રી ઉમેદવારો, એટલે જે એસસી, એસટી, પછી ઓબીસી અને સ્ત્રી ઉમેદવારો માટે આ નિયમો હળવા કરવામાં આવે છે. આ સ્ત્રી સ્ત્રી ઉમેદવારો એટલે પછી સ્ત્રી મૂવી જોવા ના બી જતા, સ્ત્રી એક ને સ્ત્રી ટુ, આમ તો સારા મૂવી છે, મજા આવે એવા છે જોવાની. ઓકે, હવે આગળનો મુદ્દો કે વયમર્યાદા ચાલીસ વર્ષથી વધતી ન હોય તેવી નિમ્ન કક્ષાની અથવા તો રાજ્ય સેવાની જગ્યાઓ માટે, રાજ્ય સેવા એટલે કે જે આપણે જે રાજ્ય સરકારની જે નોકરી હોય છે એમાં જેમ કે જીપીએસસી હોય, જીએસએસ એસબી હોય, એ એ સેવાઓની માટે વયમર્યાદા પાંચ વર્ષ સુધી અને વયમર્યાદા ચાલીસ વર્ષથી વધુ પરંતુ બેતાલીસ વર્ષથી વધુ ન હોય તેવી રાજ્ય સેવાની કોઈપણ જગ્યા માટે પિસ્તાલીસ વર્ષ સુધી નિમણૂક અધિકારી હળવી કરી શકે. એટલે કે અમુક વાર હવે આ પિસ્તાલીસ વર્ષ સુધી કોઈ જગ્યાની સેવા હોય તો આખી જિંદગી એ રહ્યો આ ભાઈ તો નોકરી નોકરી માટે એટલે મતલબ કે તૈયારી જ કરતો હોય આખી જિંદગી. જ્યારે જ્યારે બી તમે એમને મળવા જાઓ ને કે ભાઈ શું કરો છો, એટલે કે એક્ઝામની તૈયારી કરું છું, આ સરકારી નોકરીની પરીક્ષાની તૈયારી કરું છું. જ્યારે જુઓ ને ત્યારે નોકરી અને નોકરી ધંધો કોઈ કરતા જ નહીં હોતા, બધા આખો બસ આખો દિવસ આ રીતે પરીક્ષાની તૈયારી કરતા હોય છે. એટલે ઘણીવાર આવું બી થતું હોય છે. એટલે જેટલી ઉંમર અમુક પાંત્રીસ ત્રીસની બરોબર છે, પણ અમુક ઉંમર પછી વધારે પડતું એટલું બધું ના હોવું જોઈએ. અને સરકારી નોકરીમાં બી અમુક નિયમ રાખવા જોઈએ કે હું ત્રણ વાર પ્રયત્ન કરીશ, ત્રણ વર્ષ, એ ત્રણ વર્ષમાં સિલેક્ટ થઈ જ જવાનું. પણ પછી જ્યારે જુઓ ત્યારે પરીક્ષાની તૈયારી કરવી ને એ બધું આમ દેશ માટે બી અને તમારી પોતાની ફેમિલી માટે બી એક રીતે થોડું એ થઈ જાય છે. એટલે ત્રણ ચાર વર્ષ બરોબર છે, તમે પરીક્ષાની તૈયારી કરો. એના પછી વધારે જો ના થતું હોય, આમ તો થવાનું હોય ને તો એ બે ત્રણ વર્ષમાં થઈ જ જાય, જો નહીં થાય ને તો એ નહીં જ થાય, એવું જ હોય છે. ઓકે, હવે આગળનો મુદ્દો છે કે અનુસૂચિત જાતિ તેમજ અનુસૂચિત જનજાતિઓની યાદી બંધારણની કલમ ત્રણસો એકતાલીસ, ત્રણસો બેતાલીસ અન્વયે રાજ્ય સરકારે બહાર પાડેલી છે. જે આ બંધારણની કલમ ત્રણસો એકતાલીસ, ત્રણસો બેતાલીસ અન્વયે રાજ્ય સરકારે બહાર પાડી છે અને સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ છે એની શિક્ષણ વિભાગે બહાર પાડેલી છે. Okay friends, thank you so much.